કાકા.
હા ભત્રીજા, બોલ ને.
આ આટલી કડકડાતી ઠંડીમાં તમે પાણી વાળો લઈને આયા?
અરે પણ આપણે ખેતરમાં તમાકુ કરી છે તો પછી પાણી ચોરું જ પડશે ને.
અલ્યા, પણ દિવસની લાઈટ હોય તાના વરાય.
એટલે પણ દિવસમાં આપણે કૂવો ખાલી નહીં હોતો, લઈ મળતું જ નહીં પાણી, આપણે નાલતો જ નહીં, આપણે રાતે જ હલાઈ ગયો.
હારું, અને કુવે જઈને આયા તા?
તો કૂવે જઈને આવો.
હા ને, બારો બારો.
બારા ખાઈ બે વધવાનો હે, બાકી લાઈન બાય કમ્પ્લીટ કરી દીધી.
હવે તમે ગોળિયા જેવા રાતે બારો બંધાતા છે?
અલે બાર દઈશું હેને, હું બેટરી મારીશ, બેટરી લાવ હું ખીચો.
અત્યારે તમને તમે બારો બંધવાનું કરો છો.
એ તું બધ દે ને, આપણે બે એક એક વાર ફરી બધ દઈશું બસ.
હારું.
તો બધો જ પડશે ને, કોકને બેસી જશે, નકા આપણે તો સમજ્યા જો જોડે ખેતર વાળો હશે તો આપણી પથારી ફેરવી નાખે.
હા તો બાપા, કા તમે આટલી ઠંડીમાં ચો તમે અત્યારે બારો બંધવાનું ગાલ્યા?
અલ્યા પણ બધો જ પડશે એટલે કહું જ ખરું તને, ખેતર પાણી કેમ ના વાવીશું?
આખો દાડો ખાટલો નાચીને ઊંઘી રહો, આ બે બારો ના બંધાય?
અલ્યા મેં એટલા બધા એ બે રહી જ ખાલી બધવાનો.
બાપા, તમે અત્યારે અંધારામાં ખાલી ખોટું કશું વગાડશો તો?
અલ્યા વાગે મારે થોડા બધવાનો, તારે બધવાનો.
હા, તો બેટરી મારજો હમી.
હા, હું તો બેટરી કમ્પ્લીટ જ મારી.
સારું.
તું કમ્પ્લીટ બોલ દેજે ખાલી બારો.
આ બારો બધો જ પડશે ને, તમે આ બધું ઉધરતું મૂકીને આવ્યા હોત રખડતું.
એ ભત્રીજા, આ ઝોપો ખોલજે.
હા. આ કાકા, તમે બુદ્ધિ હતો તો આ તારું માર્યા વગર આયા હતા.
શું? અલે તારું મારું ભૂલી જ ગયો, વાંકા એકલી જ મેં વેચી દીધેલી એટલે. હા તું હે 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 બી લાઈટ આવી જશે, પાણી આવી જશે ખેતર બારું બધું.
સારું હેડો, અને પેટિયાના ઝોપો વાંકીને આવજો.
આજે તું હેને ખેતર હવે બારું પેન કઈ તું બધવાનું આપણે.
સારું. હા, જાજે બહાર કઈ બધો એ જ નહીં રાખી તમે.
એટલે બે ધારીએ હે, પેલા ધારીએ હોય, કાપાલા ધારીએ હોય, આપણે બારા બે ખાઈ બધવાનો, ગોળ ખાઈ પાછા આવીશું.
સારું, અને બેટરી બેટરી તો કાઢો.
એટલે બેટી મારું હું એ બેટી તો પણ ભત્રીજા, બેટી ખાઈ મેં ચાર્જિંગમાં મૂકવી લાગે, ઘેર રહી ગઈ.
આ ખાલી ખોટા અંધારામાં લઈને ફરશો ને તમે મને. હા, તમે ચાવ આવું કરો બેટરી વગરનું.
એટલે પણ હારું મને અમુક વસ્તુ રહે ગઈ, ભૂલી જવાય છે એટલે લોચા પડે. અને ફોન હે આપણે, એટલે પણ ફોન હે ને બહાર તો આપણે બધવાનું ખાલી.
તમને ખબર હતી ને બેટરી વાળા નહીં ચાલે એમ? સારું, બેટરી ચાલુ કરો તા.
હું ચાલુ કરું ઊભો ને, બેટરી હારી ઊભો દેખાતું નહીં, આ દેખાયું.
હા, એક તો તમે આ ઠંડીમાં ચેવા લોચા ઘાલી ઘાલી ગયા હો. આ પાણી નું અત્યારે ઠંડીમાં ગોઠવ્યા.
આજે તું બોલ બોલ ના કઈ ઠંડી હેને સીધો સીધો આમ. એટલે બારું હતું હારું ભૂલી જ ગયો હો, ક્યાં બધવાનું હતું.
તમે કાલથી ખેતરમાં આવવાનું બંધ કરી દો.
તે તું આવતો હોય તો ખેતરમાં બોલ બોલ કરે હોમું.
મારે નોકરી જવાનું એટલે તો નહીં તને દરરોજ આવું.
ખેતરમાં તો એક દાડો હતો, ખેતરમાં તો માટી નહીં એક દાડો હતો, તો મને બોલ બોલ કરે હો પાછી.
હું નોકરી જાઉં એટલે ઘર ચાલે હે તા.
એ આવ્યો ધાર્યો, આ ધાર્યો જોઈ આવીએ, બારું હશે એક એક.
સારું સારું, પગું પાડો.
પડો ના જોજો તાર.
એટલે આ તો મેં ઘાસ બધો કાઢી નાખ્યો જો ને તું.
ઘા કાઢ ના છો પણ આ ભેંસો નાખવાનું લાવજો કઈ ખીતાવો.
એટલે
હારું હારું. આ જો ના ઘા કાઢી કાઢીને કેવું કર્યું તમે તો.
એટલે આ બધું બારી મૂકવાનું, તું આવજે કાર્બન ને આ બધું હમું કરી દેજે.
એ તો રવિવારે જ આવું, ને ના આવું. રવિવારે રજા હોય ને તો જ આવું.
અરે ભાઈ ઘેર આવતા આવજે ને.
હારું આઈ.
એટલે અલે પેલા દરિયે રહીને આવીએ.
અને બારું કેટલા રહ્યું?
હાલ મને યાદ નહીં આ દરિયે હતું પેલા દરિયે હતું.
તમે ચારે બાજુ ફેરવો હો અમન.
એટલે હેને તું આગળમાં ચેડે ચેડે આ મેં ઘાસ કાઢે ને એને મેં બારું કંઈક એ થઈ ગયું લાગે આપણે હશે.
હારું હારું. જો તો પડો ના કહે.
તું ના પડું, તું જોજે ખાલી.
મને તો દેખાય હે, તમને નહીં દેખાતું.
એટલે મને બધું દેખાય છે,
હારું હારું પગું પાડો.
ખાલી અંધારો આવી જાય એ વખે, બીજું કશું નહીં.
હારું જોઈને પડો ના તા.
એટલે પતી જા.
કાકા કેટલા રહ્યું બારું?
એટલે આવ્યું છે એક બારું તો મળી ગયું.
હારું હારું ઉભા રહો, બાદ દો હું બેટરી મારો.
હા હા તું બંધ હે.
હા ઉભા રહો. હા અડધી રાતે.
અલે ઉભો હું ભૂલી જ ગયો.
હા બોલો.
આ બારું આપણે બધોને આ બારું આપણે ફાડવાનું, આપણે પાણી આવવાનું પાછું ફાડી નાખ.
ઓ કાકા તમે આ શું કરો?
તો આ બારું ફાડી નાખ, આપણે પેલું આગલું બંધ દેવાનું છે.
આ બારું બોધી દીધું તો ફેતિયાર ફળાવાનું કહો.
પેલું ફરી ફાડી નાખ, ફાડી નાખ. કહો તું ફાડી નાખ છે હે, તું બોલ બોલ ના કહી બારું ફાડી નાખ પાછું.
હા તમે ગધા મજૂરી કરાવો મારા જોડે.
બસ બસ થઈ ગયું લે હવે. એ માટું આમ સાઈડમાં કરી દે.
લે હેડો. હારું
હા પાણી આવે નહીં બસ હેડ.
ગધા મજૂરી કરાવો તમે.
જે બીજું બારું આગળનું આપણે બનવાનું છે.
હારું પગ ઉપાડો તો આવો. એક તો બહારું યાદ રહેતું નહીં અને ખાલી ખોટું કામ કરાવો તમે.
એ સારું ભાઈ મને હવે કઈ ધારી હશે બીજું બારું આપણું.
કયા ધૈર્ય નહીં હોવું જોઈએ. હેડો જલ્દી પગ ઉપાડો.
એટલે હશે ઊભો ને તું. એક તો ઠંડી લાગે છે ને તું બોલ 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 કરા હું એક ધારે.
તો મને ઠંડી નહીં લાગતી?
એટલે તમે ના લાગે ઠંડી, તમે જાઓ.
આટલી આટલી ઠંડીમાં તમે બહાર બધો લઈને આવ્યા હો તાર.
એટલે બહાર આવતું નહીં, કેટલે રહ્યું?
તમને યાદ હે કે બહારું ફાટલું હે એમ?
એટલે હોવે લે એક બારું કદાચ ફાટલું રહી ગયું. હા મને એટલું બધું યાદ નહીં.
એટલે આ બી તમે બે કહેતા હતા,
એટલે એક આપણે ફાડ્યું ને પાછું, એટલે હવે એક રહ્યું ને
પણ એ તો તમે બોધવાનું કહેતા હતા ને.
એ કદાચ મેં બાદ દીધું હોય, મને યાદ નહીં.
હા ખાલી ખોટા તમે ફરવા લઈને આયા. કુંડી પેલી બાજુ છે.
એટલે કુંડી આપણી પેપા હે નહીં, આપણે બહુ આગળ આવી ગયું એવું લાગે. ઠીક છે આ રહ્યું જો એક બારું.
હા હા મળી ઉભા રહો તો બધી બેટરી મારો.
હા બધે એટલે
હા ઉભા રહો તો આવો.
કમ્પ્લીટ બધે. હા
આ બધું જ પડશે ને.
નકા આ જોડે સંન્યાન છે તો આપણે તો આ ગોર ફાઈન પાણી જવાનું. આ ઘરમાં પહેરીએ છે ને તો પેલો પથારી ફેરવી શકશે આપણી.
તમે એક બારા હતા કેટલું ફરીને આયા, એક બધી ના દેવાય.
અરે પણ હું ભૂલી જ ગયો, આપા આ ખૂને આવ્યો નતો ને એટલે.
હારું હેડો, થઈ ગયું, લે હેડો.
પગ મારી દે ને ઉપર.
હા, મારી દીધો, લે હેડો.
હવે હેડો.
હવે રહીએ કઈ?
ના, આવ થઈ ગયું કમ્પ્લીટ.
હારું, તો પગ ઉપાડે જો, વાગે ના કશી.
આવ પાણી આની પે ખૂણા આપણે જઈને બેસીએ આપણી કુડીએ.
કુંડીએ જઈને બેસી રહેવું પડશે ને.
આવ.
આ કાકા.
હા, બોલને ભત્રીજા.
આ સમાજન ખેતર તો ફેરવ્યું.
હા.
આ આખું બીજા ત્રણ ખેતર ગોર ફેરવીને લઈને આયા મણ.
એટલે પણ આપણે આ રસ્તો ચોખ્ખો એટલે અહીં ના જવાય, કશુંક રાતે ભરાઈ રહ્યું હોય.
હા, બેહો હેડો.
એવું કરો, આપણે અહીં બેસીએ, લાઈટ આવે ને તો લગી.
હારું હારું, પાણી તો આ અભી લાઈટ તો નહીં આવવાની.
એટલે આવશે આવશે, બેસને તું પાડો મેં કઈ.
હા, બેઠો.
ઠંડી કેવી લાગે ખાલી જો.
આ ઠંડી તો લાગે જ ને, તમે લઈને આયા છો ને.
પાણી વાળવાનું લે આપણે ખેતામ.
પાણી તો વારું જ પડશે ને, તો શું કરો, લઈને નહીં આયા તમે?
હા, હું આ બેટરી બંધ કરી દઉં.
હવે કદો.
ખોટું બારી જશે એક ચાર્જિંગ.
હવે આજે પાણી વાળી સીધા જોશે અને પાછા બેટરી નહીં લાયા.
ઓવે. અલ્યા ભૂલી જ જો, તું લેવા ગયો છે?
હું એકલો જવાનો?
અરે સાચી વાત, તું તો ફાટા હે તારી. એ ભત્રીજા, તું મારા ધારે પાણી જોયે
અડધી રાત થઈ, રોજો હારો ખરો આઈ જતો આજે રાતે.
તમે આવો, હું એકલો ના જાઉં.
હા, અલે આ કોણ છે લે?
લે ફોન આલે, ફોન જાને જોયે તો પાણી આવ્યું કે નહીં ધારીએ.
લે ઓએ ઓએ,
તમને ખબર નહીં મારી ફાટા હે.
અલે
અરે મગનભાઈ,
અલે સનાજી,
ચમના, અલે સનાજી બોલો, ચો ફર્યા હતા?
હા, અલે હું તો રોજો હાતર જતો, તમે ચો જતા?
અહીં પાણી આવવાનું તો બરાબર કમ્પ્લીટ કરી નહીં.
અલ્યા તમે બારો બધી ભૂલ કરી, આજે ચોહી લાઈટ આવવાની, આ તો રવિવાર ના થયો.
કેમ?
લે કાકા, આ કુવા પૂછીને તો આવો તું.
એટલે હા ભત્રીજા, એટલે મન કહ્યું તું પાણી આવશે તમારે, એટલે મેં મારા કમ્પ્લીટ કરાવી દીધો.
રાતે 12 વાગ્યા તો ખેતરમાં લઈને આયા આટલી આટલી ઠંડીમાં.
એટલે એવું હશે, કાલે હશે સોમવારે.
અને એવું હતા સણા જેવા જેવા માણસને પૂછ્યું હોત પાણી આવવાનું કે નહીં આવવાનું એમ.
એટલે પણ મને એવું યાદ ના રહ્યું કે કાલ રવિવાર છે. એમને મને બે દાડા ફરી કહું તું તો આજે આવશે.
અલે હેડો, આજે લાઈટ નહીં આની, હેડો, તમે બધી ચર્ચા ના કરશો, હેડો આવું, જે થવાનું તે થઈ જ ગયું, તમે બોલ્યા થોડું બદલાઈ જવાનું.
આ કાલે સોમવાર, મન નોકરી જવાનું કાલ.
સારું સેનાજી તો મારા હો
અરે બાપા, પણ તમારા ખેતરનું એક બારું અને બીજા ત્રણ ખેતર ફેરવીને લઈને આયા મને.
એટલે એ તો હેડવું પડે, ખેતી કરીએ તો બધું થાય.
જી, સારું તમારા હા, નકર ના ખબર લગી મને કહી દો.
હા, તમે તો આખી રાત બેહી રહત, આખી રાત ટાઈટમાં ઠરી જાત.
હો પાણીની વાત જોઈ.
આ કાકો તો લાગે એવું આખી રાત બેહાડત.
એટલે
તમારી બુદ્ધિ હે હજુ?
અરે આ ઝોપો રહી ગયો ની, હું વાંચી દઉં, વાંચી દઉં.
જપો આખો. આ કાકા આવું નવું કરે છે. આ બી જપો ખુલ્લો મૂકીને આયા હતા.
હવે એ તો હારું મારે જોડે ખેતર આવ્યું છે તમારી, નહીં તો રોજો બધું ઘાસ કાઢીને ખાઈ જાય. એ તો હું રાતે તતણ વાટા મારીને હાચવા તમારું.
એ સાચી વાત તમારી કેવી હો, સાચી વાત તમારી કેવી. આ કાકાને તો કશી જપો રાખવાનું યાદ નહીં રહેતું.
અલે વાંચી દીધો, તું બોલ મને ના કઈ છો મને.
તા કાકાને કશી પડી જ નહીં લે, આખો દાડો હા ખાટલામાં પોરો થઈને હુઈ રહ્યા,
એ સાચી વાત કેવી તમારી હો.
ખેતમ જોવાય નહીં આવતો ભારવાય.
અરે સંજય, તું ભરે ભરે અવરું અવરું બધું ના ભરી માં ભત્રીજાન જો નોકરી.
હવે જે છે એ કઉ છું, એમાં ખોટું કહ્યું?
હું તો આખો દાડો નોકરી ના આવું એટલે આ તો હું દરરોજ જોવા આવું, અને હું નોકરી ના તો ઘરે ના હેડે.
એ વાતે તારી હતી.
ચમ મગન આવો ઘરને ધક્કો મારી હેડા રે લે.
એ સારું પોઈન્ટ છે હો તે વાતનો.
મેં ખોટું કહ્યું હોય તું મને કે.
એવું છે ને? ના, તાર વાતનો પોઈન્ટ છે.
તારે ઘર હેડા રોકે એટલે ધક્કો મારતો છે પાછળ હેડા.
તા પૂછી જવાનું.
એટલે સનાજી ધક્કો નહીં મારતો, પણ ઘરમાં પૈસા લઈ નહીં આવતો.
હા હા, તો એમ કે ને પૈસા લાવીને આવાશું.
એવું બોલ્યો હોય તો
અરે મહિને 2000 નો તેલનો ડબ્બો લાવી આલો, ખબર તમને? એટલે જો
હા, તે તેલનો ડબ્બો લાવવો જ પડે, ખાવું હોય નહીં તો
આ
આ તો હા,
ભૂખ્યું હોઈ જવું પડે.
કાકાને ખેતીનું કામ આપે તોય નહીં થતું એમ નહીં.
અરે પણ અમુક વસ્તુમાં ભૂલી જવાય છે. આ બે ત્રણ જણાથી એવું થાય છે પેલા.
એ તો તમારે છે ને મગનભાઈ જેટલી ઉંમર થશે ને તાર ખબર પડશે. અત્યારે તમે જવાની જોશમાં કૂદો છો પણ.
હા,
રાત્રે 12 વાગે પાણી મારવા લઈને આયા, લાઈટ તો હતું નહીં.
એટલે ભાઈ ભૂલી જાય.
આ પેલા ત્રણ જણા નવરા ભસકાતા તો અહીં આવે.
અલ્યા અડધી રાતે એટલે તાપણું ચોકાઈને બેઠા લ્યા.
શું કરો લે?
તો શિયાળો હોય તાપે જ ને, ઉનાળામાં તાપવાના.
અલ્યા એ વાતે સાચી
આરામ કરવા બેઠા
તમારી.
બેમજી.
હો,
અલ્યા તમે અડધી રાતે કેમ બેસી રહ્યા?
શું કરો હો?
આ જવા દે ના, ખેતમ ભૂંડો આયા કરે તો એનું બેહી રહેવું પડે હે.
એવું તો ભૂંડર પકડી લેતા હોય દાડે નવરા હોય તાર.
ના, એ વાત સાચી તમારી.
હાથમાં આવતો હશે, આવતો હશે હાથમાં.
ચા આ જાલ લેવાનો જારી નાખી ના શું હાથમાં આવે?
ના આવે હાથમાં તો આવે જ નહીં.
આવા મગઈ મેં તે પકડી લીધો તો
એટલે આવે બધું. હવે પકડે ને તમારે ગામમાં નહીં
તા આપણે ગામમાં તે ના પકડી લીધો બધા.
તે છગન બે આયેલા, પણ છગન નહીં હતો રાતે આવ્યો.
તા
અત્યારે રાતે છગન ને ઘેરથી કોઈ આવાજ ના દે ને.
સગન તો મોટો વાત છે.
છગન ને ઘેરથી નીકળવા ના દે લે ભાઈ.
એટલે ના ને કરવા દેશી સગન તો મ્યાતે આવે, કોઈને પૂછવા ના રે.
અને તમે કઈ ગયેલા?
અલ્યા આ બે જણા પોણી મારવા ગયા તા, હું ખેતમ રોજો જોવા ગયો તો મોરી ખાવાન બકુલ્યા આજે લાઈટ નહીં આવવાની, તમ ચમના ખેતમાં આવી ગયા પોણી મારવા.
એટલે ભાઈ ત્રણ દાડાથી ડીપી બળી ગઈ છે.
હા જો મગનભાઈ,
એટલે ભાઈ તો મને કહેવાય ને એવું ખબર હે.
તો તમારે મન પૂછવા આવવું જોઈએ ને, હું એમનામ આવું?
અલે તમને શું પૂછવાનું?
એટલે કુવાનો માલિક હું છું, કુવાનો માલિક હું છું, તો મન ના પૂછવા આવવું પડે કે
પાડોશીઓ હે તેટલું ના કહેવાય? અલે પણ પાડોશી નહીં તો તમારો એટલું ના કહેવાય?
તો પાડોશીઓ તા એને ખબર નહીં કે ત્રણ દાડાથી મોટર બંધ છે, બહેરો બધા કુવેથી ભરલાવા પાણી આપણને ખબર ના હોય?
એટલે ભાઈ મને નથી ખબર.
તો એટલું બધું ધ્યાન તો રાખો છે,
હું બધા બારા બારા હતા બધી ના આવે રાતે.
એટલે બાર તોય નાખો તા એવું હોય બધે જશે છૂટું.
એટલે જવા દે ને વાત. રાતે 12 વાગે તો બારે બંધાવડાય અમારા જોડે.
તો તમે નવરા
બેટરી મારીને ઉભા રહ્યા અને અમે તો બારે બંધાવડાયો. અને લગા સનાજી કે લાઈટ તો હે નહીં કે.
તમે
અલ્યા મારું હાર પેલપા શું થાય?
અલે ખબર નહીં, હારું કશું ખ્યાલ લાગે.
કોક ડીપુ ચડાવતું નહીં જોયા ને કોક?
આ તો ના ચડાવે યાર, રાતે કોણ ચડાવે?
એટલે કોક અત્યારે તો વાયરમેનો ચડાવે.
છે.
હા પૂછ્યા,
અલ્યા ડીપુ નહીં ચડાવતું કશુંક છે જો બેન.
એવું છે, કશું આવ્યું ના હોય જોજે.
સાચી વાત.
અરે વાઘ બાગ ના આવે જોજો, તપાસ કરજો.
અલ્યા વાઘ નો મૂર્ખા, વાઘ દોરો હોય.
વાઘ ના આવે લે આતાર.
ત્યાં ભૂત ના હોય જોજે.
જોજો ભૂત કરતા અમાર ઉપર ના પડો, અમારો બૈડો ના ભાજી કાઢો, તમારું ભૂત તો એકવાર રાખજો,
એટલે પણ ભૂત આવે તો પેલું.
અલે આ ભૂત આવે તો બૈરા આપડા ભજ નાખશે બધાને.
એટલે ભેમલા તું આગળ બે.
નકર મારે થવામાં દૂધ હેડવાની ઉપાધિ થશે.
મારી તો ફાટ હે.
અરે મારી ફાટા હે, જૂનું આવે હે ગુજા.
તમે ચમ અડધી રાતે બૈણા લઈને ફરો હો?
તાર શું પીપળા લઈને ફરું? દૂધ રેડવા જતો.
અલ્યા પણ અડધી રાતે દૂધ રેડવાના હોય?
તાર હજુ 9 થયા. આમાં ગામની ડેરી 10 વાગ્યા લગીન ચાલુ રહે.
9 ચો થયા.
લે રાતના 12 વાગે.
અરે 12 વાગે આજ તો મોડા પડ્યા હશે.
આ તમારા જોડે ઘડિયાળ નહીં, તમને શી ખબર પડે?
હા.
પણ ઘડિયાળ પહેરીને શું કામ છે? મારે જ્યાં જવું હોય તો.
આ કાકા, કાકા કશું ગયું? આ કાકા, આ કશું ગયું લે.
આ શેને જોઈએ સુધી બેટીમાં બેટીમાં.
સનાજી, કશું ગયું?
અલ્યા કશું ના હોય.
અરે બેટીમાં
આ બેટરી મારો.
અરે કશું નહીં.
સનાજી ગયું કશું?
અલ્યા લોડમાં છે લે એવો બુડા.
તો કશું છે.
પાછું નહીં ખોટો હેરાન કરાવ.
ખોટો એવો વળગ્યો.
લે આ કશું હતું.
અરે તું અહીં બેસી જા, તને ઠંડી ચડી ગઈ લાગે.
એટલે અમે દરરોજ અહીં બેસે છે ને કશું નહીં આવતું.
તને ઠંડી ચડી ગઈ, બારા બે બંને એટલે બેસી જા.
12 બે નહીં બધ્યો કશું કતું.
શું ગયું?
અરે
શું ગયું?
ખબર નહીં, ધોર ધોર કશું કતું દેખાયું ના.
એટલે ધોરું બધે જાય, રોડ ઉપર ધોરું ના જાય તો શું લાલ થાય?
અલે આ પણ કશું કતું એ
એટલે બધું જે હોય આપણે તાપો હોય.
સોનાજી,
હા,
ભૂત હશે તો પેન્ટ ફાટશે.
મને ઘેર મેળવા આવજો, મને ફાટે હે.
સનાજી કશું કરી જો સનાજી, સનાજી,
ત્યાં જવું હોય.
મારા હારો
કે આ શું આવ્યું લે?
સનાજી કશું સના બેટી ને
આ છે બેટીમાં બેટીમાં ફરે.
એટલે શું આવ્યું?
અરે બાર બાર બે ગયું લે.
એટલે સના ઉભો થા, સના ઉભો થા, છોકરો ભડકે છે.
પૈસા.
અરે ઘા સના દૂધ મેલ, મારે જ નહીં દોતું.
અરે ગયું ગયું કીધું.
ને અરે ને
એ પેલું બેઠું, પેલું બેઠું જો.
અરે કશું નહીં મારું હારું રસ્તમ બે ના જવાય. હેડો નાખી હેડો.
અરે નાય ઝાપો, નાય ઝાપો, નાય ઝાપો, નાય ઝાપો, નાય.
એ આવ્યું આવ્યું આવ્યું. અરે પેલા જોલે, ચાલ ચાલ ચાલ. અરે ચાલ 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 ચાલ.
એટલે ડોટો, એટલે ડોટો હેલો, મારે હારો શું ભડકે?
અરે ચાલ લે.
ભડકે નહીં યાર ડોટો. આ તો મારો હારો ચીડો પડાય, હારો હારો.
અરે
ભાઈ તમે જનથી ભૂતથી ખોટા બીવો છો, બીવાની હોય જ નહીં. આપણા માણસ જેવું માણસ જ વસ્તુ હોય, તમે બીનારા ગધાડાવો છો.
ના, સાચી વાત, તમે સારું.
હું અડધી રાતે નહીં જતો લે પાણી વાળા.
તમે તબી એને જલ લ્યો તે તો હું હોય આ તો ચીડે ચીડે પણ
હા, હું તો ઝાલ તો ઝોટાટી પાડા ત્યાં એને.
હા, શું જટાડી પાડે
ગતું રહ્યું.
આ પણ માથે ઝાપોટ નથી.
હાથમાં?
હા, એ બેહો આપણે.
અરે વારસો છૂટા કરી નાખો.
અરે સૈન્ય ચાલજો.
અલે આશ્ચર્ય સૈન્ય.
અરે
અને ભેમલો લે, અરે ભેમલો નાહી ગયો લે લાગે.
અરે આપણે એક ઓછો છે હોય મેમલો કઈક ગતો રહ્યો.
ભેમલો દેખાતો નહીં.
આ બેમલો બિન નાહી જો લ્યા. તમ બેહો,
ઘેર ગતો રહ્યો.
એટલે સનાજી,
તમ બેહો.
આપા આવો, બેહો બેહો.
બેહો સેનાજી, તો બેહો તાપો.
આવો બેહો બેહો.
એટલે મને તો લાગે ભેમલો બીવડાતો નહીં હોય.
સનાજી, આ ભેમલો તો છે લાગે.
આપો પકડો, પકડો આપર જે થાય.
ના હોય લ્યા.
આફર તો જે થવાનું હોય થાય, ભેમલો હોય કે ગમે તે હોય,
ભેમલો હશે તો આપણે શું એને જવા દો ને, આપણે શું કામ છે એનું?
ના જવા દે. આ તો દરરોજ ભડકાવે આપણને.
દરરોજ ખાલી ખોટો બીવડાવે.
એ આવું પાછું કશું કાઢું.
પકડો,
એ ચાલ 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 ચાલ. ચાલ ચાલ ચાલ.
મારો મારો
હાલો લે હાલો.
અરે ના મારશે, મારે હારો મરી જશે.
મારો મારો.
અરે ના મારશે, રેવા દે, એટલે રેવા દે, એટલે મારે હારો
અરે આ તો કોઈક માણસ જેવું હે,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
મરી જશે.
માણસ જેવું ભાવ.
અલે ઓય ઓય, ઉભા રહો લે, ઉભા રહો, ઉભા રહો, ઉભા
ઉભા રહો સનાજી.
આ બૂટ બૂટ પહેરેલા માણસ જેવું, કાળો કાળો પહેરેલો.
રહો.
જાલો ના ના લે હો, ઉભા રહેજો.
અલે ના મારશે ના, આવ ના મારશે.
અરે હે કોણ આવી ગયો?
અલે આ તો ભેમલો છે.
જો આ ભેમલો જ નીકળ્યો. એ, ભેમલા.
અરે આવ ના મારશે, અરે ના મારશે બુડાઓ.
તું ઉભો લે ભણ્યા, તું ઉભો.
તું મારી નહીં રે પોના.
ખાલી ખોટી બીવડાવો શું?
તું ઊભો થા દે.
અલે ઉભો થા.
અરે તું આવું બધું કેમ કરાવું?
તો આવું ચમ કરાય એ મને કહી દે.
તમે મોડા લગન લગન બેહી રહો તાપીન.
તો તાર બાપાની જગ્યા થઈ ગઈ છે.
ઘેર જઈને હુઈ જતા નહીં.
તો અમન ઊંઘ આવે તો ના આવે તો પાણી વાળનારા ઘરે તો.
તારે દારૂ પીવા બેસી રહેવું છે ઘર?
એક વાગે હમજ પડે હે.
અલે તારે શું હે? અમે નવરા છીએ.
નવરા છીએ અહીંયા.
અલ્યા 2 વાગે લાઈટ આવે, તમારે કોને બોલાવો?
હવે એક પડશે ને તો દોતરા હલાઈ નાખી તારા. ખાલી ખોટી બીવડાવવા આવી ગઈ છું.
એટલે હેડ આ વળવું નહીં, આપણે વળવું નહીં, કોકની
લે
નહીં જાય.
જોડે આવું બોલે.
ઓય
લે, જા ને લે જા.
આ ભણે તું વળી નહીં લે.
તું જા હે લે. તું ભેમજી ઘેર જતો, હવે આજ પછી કોઈ નહીં લગાડે, જાહે જતો તું હેડ.
તે ઘેર કાંઈ.
ખાલી ખોટી આવી જાય છે બીવડાવવા.
હા તમે બધા હેડો. આ સાચી વાત છે એમની, કોકની રાતે 12 વાગ્યા લગી ના બગાડાય.
હવે આપણે ઘેર તા.
હેડો
એ આપણે ઘેર
લે આવ્યો.
નાઈ જાવ ઘેર.
પોત પટેલ ઘેર વેરે જાઓ.
લે આવ્યો કાકા ઘેર. આ કાકા ઉભા રહો, પાવડો.
લે લેતા જા.
ઉભા રહો, ઉભા રહો. એટલે પાવડો કઈ ગયો? આ રહ્યો, આ રહ્યો. હા
મુરીખાન પાવડો નહીં મળતો.
હા, ના મળે આવા તો.
અલ્યા જતો જતો બહેનો મારા ઘેર આવતો જજે.
આ તમે લઈને જતા રહો, જાઓ.
એટલે હેડ ને.